આમોદનગર તેમજ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ ગત અખાત્રીજના દિવસે પોતાના ખેતરોમાં વાવણીનું મુહૂર્ત કરતાની સાથે જ સમગ્ર પંથકમાં સમયસર વરસાદ થવાથી ખેડૂતો અનેરો ઉત્સાહ સાથે ખુશખુશાલ છે અને ખેડૂતોનું કહેવું છે કે જો આ વર્ષે આ મુજબ સમયાંતરે વરસાદ અવિરત વરસશે તો ખેડૂતોને સીધો ફાયદો થશે. ઝરમર ખેતીલાયક વરસાદને કારણે હાલ ખેડૂતો તેમના સહપરિવાર સાથે ખેતીકામમાં જોડાઈ ચૂક્યા છે. આમોદ પંથકમાં મુખ્યત્વે કપાસ, મગ, મઠિયા, દેશી ચણા વાવેતર કરતા હતા, તો બીજી બાજુ ખેડૂતો હવે આધુનિક ખેતી તરફ પણ વળ્યા છે. કુદરતની મેઘમહેરથી હાલ તો ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
ખેતી કરું છું. આજે 15 દિવસના વિરામ બાદ જે વરસાદી માહોલ જામ્યો છે તે ખેડૂતો માટે બહુ જ સારામાં સારું, જાણે કે કાચું સોનું વરસી રહ્યું હોય. અત્યારે જે કઈ પરિસ્થિતિ સર્જાય છે, હવે ઉપરવાળા પાસે એટલી પ્રાર્થના કરી છે કે આ વરસાદી માહોલ સમય સમય અંતરે જે આવ્યા કરે તો ખેડૂતો માટે બહુ ફાયદાકારક છે. અત્યારે અમે તુવેરની ખેતીનું આયોજન કરીએ છીએ. તુવેર છે, ચોરી છે. હવે એનો અત્યારે માર્કેટમાં 3600, 4000, 4200 નો ભાવ મળી રહે છે. સારામાં સારું લોકોને ખેડૂતોને અંદર ખુશાલી જોવા મળી રહી છે. હવે આવો જ જો વરસાદ રહે અને પૂર જેવી પરિસ્થિતિ ના સર્જાય તો ખેડૂતો માટે બહુ સારામાં સારો અભિપ્રાય આપીએ છીએ.
હું સુખોદરા ગામથી બિલોંગ કરું છું. હું આ ચોળી અને તુવેરો લઈને આવેલો છું. વરસાદ સારો છે, પણ હવે આપણે જેવું દુષ્કાળ ના પડે અને રેલ ના આવે તો સારું રહેશે. ચોળી અને તુવેર, સિંગના શાકભાજી વગેરે જો શાકભાજી અમે વાવણી કરેલી છે, એનો ઉપજ સારું છે. એટલા માટે ભગવાન અલ્લાહ પાસે દુઆ કરીએ છીએ કે.
નમસ્કાર દર્શક મિત્રો, પી ન્યૂઝ ઇન્ડિયા સાથે હું છું અકબર બેલીમ. વાત કરીએ આમોદ પંથકના ખેડૂતોની. આમોદ પંથકમાં ઘણા વિરામ બાદ ઝરમર વરસાદ ખેતીલાયક વરસી રહ્યો છે, ત્યારે આમોદ પંથકના સ્થાનિક ખેડૂતો તેમજ આમોદ નગર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આમોદના ખેડૂતો હવે અત્યાધુનિક ખેતી જેવી કે રોકડીયો પાક, તુવરસિંગ, ચોળી, પાપડી, મરચા વગેરે ખેતીનું ઉત્પાદન કરતા થઈ ચૂક્યા છે. ત્યારે આમોદમાં જે વેપારીઓ છે તે અહીંના જે ખેડૂતો છે, સ્થાનિક ખેડૂતો છે, તે સીધો જ પાક આમોદના જે મેન બજારના વેપારીઓ છે ત્યાં લઈને આવી પહોંચે છે. જે વેપારીઓ પોષણક્ષમ ભાવ આપી રહ્યા છે અને જેનાથી ખેડૂતોમાં એક અનેરો ઉત્સાહ હાલ જોવા મળી રહ્યો છે. આમોદના જે મેન બજાર છે ત્યાંના વેપારીમાં એક ખુશીની લહેર છે કે ખેડૂતો પોતાનો પોષણક્ષમ ભાવ મળી રહે તેમાં તેને લઈને ખેડૂતો સીધા જ આમોદના સ્થાનિક ખેડૂતોને પોતાની મહામૂલી પાક વેચાણ માટે આપી રહ્યા છે અને જેનાથી આમોદ નગર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોને તાજું ખેડૂતોનું સીધો જ પાક આમોદના મેન બજારમાં મળી રહ્યો છે, ત્યારે વેપારીઓમાં, ખેડૂતોમાં તેમજ આમોદ નગરની નગરજનો તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોમાં એક અનેરો ઉત્સાહ એક મેઘમહેરથી જોવા મળી રહ્યો છે. બી ઇન્ડિયા ન્યૂઝ સાથે અકબર બેલીમ, આમોદ.